નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. જૂનાગઢમાં કનેરિયા સ્કૂલ ખાતે ઊભું કરવામાં આવેલું ઇકો ફ્રેન્ડલી મોડેલ મતદાન મથક આકર્ષણનું કેન્દ્ર બન્યું, તો સાથે જ મતદારોને થેલી અને રોપા વિતરણ કરી પ્રોત્સાહિત કરાયા. જૂનાગઢમાં પ્લાસ્ટિક મુક્ત ગિરનારનો સંદેશો આપતી થીમ સાથે ઇકો ફ્રેન્ડલી મતદાન મથક મતદારોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જૂનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારીએ મોતીબાગ પાસેના સ્કૂલમાં ઇકો ફ્રેન્ડલી મતદાન મથકની મુલાકાત લઈ મતદાનનું નિરીક્ષણ કર્યું હતું અને પોલિંગ સ્ટાફ પાસેથી મતદાન અંગેની વિગતો મેળવી હતી. આ ઉપરાંત મતાધિકારની પવિત્ર ફરજ અદા કરનાર મતદારો સાથે સંવાદ પણ સાધ્યો હતો. જૂનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારીએ વૃદ્ધો અને દિવ્યાંગ મતદારોના ઉત્સાહને પણ બિરદાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મતદાન માટે આવનાર નાગરિકોને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો સંદેશો મળે તે માટે શ્રીમતી આરજે કનેરિયા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આ મોડેલ મતદાન મથક તૈયાર કરાયું, જેમાં મતદારોને મતદાન બાદ પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અને મતદાન અવશ્ય કરીએના સંદેશ સાથેની ઇકો ફ્રેન્ડલી થેલી અને રોપાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાથે જ આ મતદાન મથકમાં નાગરિકોએ મતદાન કર્યા બાદ સેલ્ફી ઝોનમાં સેલ્ફી પણ લીધી હતી.